ઓય, ક્યાં ગઈ?
હું છે?
પોતું લાવી દે. લે, પૂછું તને પછી કામ ઉદાસ બેઠી?
કાલ હું પાર્ટીમાં ગઈ હતી ને ત્યાં મને બધાએ પૂછ્યું તમને રાસ લેતા આવડે છે?
આ એમાં શું થઈ ગયું? બધાને કહી દેવાય ને, હારું લેતા આવડે.
પણ મેં રમી લીધા પછી પૂછ્યું.
ઠેક.
આજ તો બધાને ઘેર ઊંધિયું જ હશે કા?
બધે ઊંધિયું જ હોય, સીધ્યું કે છે.
प्यारी समझ गई।
હા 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 હા, સામે વાળીમાં લંગરિયું નાખવું જોઈએ હો.
જોજો પછી તમારી વાડીમાં કોઈ બીજું લંગરિયું ન નાખી જાય. આય, કાન ખોલીને સાંભળી લેજો, ઉત્તરાયણ આવે છે પણ આપણે ધાબે પતંગ ચગાવવા નથી જવાનું.
આ ઘર આપણું, ધાબુ આપણું, તો બીજે ક્યાં જવું સગાવા? ધાબે નો જાય તો?
પણ ધાબુ આપણું છે, ઘર આપણું છે, પણ બાજુવાળી તો બીજાની છે ને.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
अरे रुक जा के नागमणि लेके जावा फूल।
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
આખો દી કઈ ધંધો છે? ફોન જ આપતી હોય.
નક્કી કરી લ્યો, ફોન ને આપો ને તો જીભ ને હાથ બે હાકે.
આ વખતે તો વરસાદમાં ભેજ ન લાગે ને એ રીતે મોઢું બાંધવ જો તો. હેલ તો મોઢું પકડ તો. આ મારું ને આનું. તું રેવા દે, કામ કર, તારું કામ કર, જા. જા પકડતા નથી આવડતું. અપુ સામે પોલીસ વાળા છે, બેલ્ટ પહેર લે તો.
ઉતાવળમાં મગજ ઘરે ભૂલી ગયા છો કે હું?
બેલ્ટ પહેર જલ્દી.
ડ્રેસમાં થોડોક બેલ્ટ હોય.
એ ભાઈ, સીટ બેલ્ટ ની વાત કરું છું. કોણ તે માં? આ મામો હગો નહીં થાય.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
આ પર્સ કોનું છે?
હવે પાંચ પાંચ મિનિટે ગ્રહો બદલાય છે. વાટ લાગી જવાની પર્સ.
હા,
એની માન માની માં, એની માની માં.
કોની માં? કોની માની માં? અરે એની માની માં નહીં કરો.
મને ગોઠવવા દે, ગોઠવવા દે. આપણે પર્સ પેલીનું છે, આપણી એ તું ખોલ નહીં. આ
વલીની?
ડોલીની પર્સ, ડોલીની છે, રાહુલની બેનપણી ડોલીની પર્સ છે. અરે ભાઈ, એ બંને છોકરાઓ કંઈક ઝઘડ્યા છે તે અહીંયા છોકરીએ પર્સ નાખે. તું અંદર લઈ જા, હું તને
આમાં તમારો ફોટો છે.
આ બધું સિલેબસ ની બહારનું આવવા લાગ્યું છે.
શું?
ભૂક્કા બોલી જશે. શું? અરે, પેલો તેનસિંગ આખો એવરેસ્ટ ચડી ગયો, તેની બૈરીને સાથે લઈને ગયો તો.
પણ તો રામ સીતાને લઈને ગયા હતા ને.
ખોટી મગજમારી કરે ને. તારે જવું છે ક્યાં?
પિકનિક.
પિકનિક?
આજે અમે બધી ફ્રેન્ડ્સ પિકનિક પર જવાની છે, એલિફન્ટા કેવ્સ. મજા આવશે. શું?
ન જવાય.
હે?
એલિફન્ટામાં લેડીઝ અલાઉડ નથી.
કેમ?
આજે નવો રૂલ આવ્યો છે.
કોણે કહ્યું?
અરે, બધી લેડીઝને પકડીને જેલમાં નાખી દેશે.
એ ચૂપ રહો હવે.
તું મગજમારી નહીં કર.
પ્રોફેસર, મારે વાત કરવી છે.
અરે, પણ પેલી રાહ જુએ છે.
કોણ પેલી?
કમિટી.
હા?
કમિટી.
ઉભા રહો, ઉભા રહો, અહીંયા ઉભા રહો, મારે વાત કરવી છે. પ્રોફેસર, સાંભળો. હમ કોણ હતું?
આ સોનુ.
હા?
સોનુ નિગમ.
સોનુ નિગમ?
અરે, અમારી કોલેજનો હિન્દીનો પ્રોફેસર છે.
છે.
આજે અમારી કોલેજમાં ઇલેક્શન છે એટલે મને યાદ અપાવતો તો, બાબુજી વોટ દેના.
પાછું ઇલેક્શન? હમણાં પરમ દિવસે તો હતું.
સલીને બધું યાદ રહે છે.
શું બોલ્યા?
અરે મારી વાલી, પરમ દિવસે જે ઇલેક્શન હતું ને એ સ્ટેન્ડિંગ કમિટીનું હતું.
અચ્છા.
આજે સિટિંગ કમિટીનું છે અને હા, આવતીકાલે સ્લીપિંગ કમિટીનું છે. એટલે હમણાં મને રોજ આવતા મોડું થશે, મારી રાહ ના જોઈશ. જય શ્રી કૃષ્ણ.
ચાલો, હું પણ આવું છું સાથે.
ત્રાસ, ગુજરાતી બૈરાઓનો આ ત્રાસ.
આ શું ત્રાસ?
વર જરા ઘરની બહાર નીકળે એટલે ચાલો હું પણ આવું સાથે. શું કંટોળા સાથે આવું તારે?
અરે!
અરે, માથું ખાય તું. મને એમ કે પેલો સિકંદર લડતો લડતો ઇન્ડિયા સુધી આવ્યો, તેની બૈરીને સાથે લઈને આવ્યો.
તુમને મેરી લાગણીઓ કો કચડ ડાલા હે.
અરે ક્યા હે તેરે કો રાત કો બારહ બજે હિન્દી મેં કાંઈ કો બોલતી હે તો?
અરે બોલતી તો તમારી બંધ થઈ જશે.
શું શું શું?
બેસી જાઓ ત્યાં.
આ તો બેઠા છીએ.
બેસો.
ખોટે ખોટું યાર મગજમારી.
આ શું છે?
આ આ સોનું છે.
હા, સોનું? કોણ સોનું?
સોનું એટલે બ- કનુની નાની બેન સોનું. જો કેવું ગોઠવાઈ ગયું, કનુ સોનું. જો લુચી કેવું હસે છે. સોરી.
આ કનુ કોણ છે?
હવે તારે કનુનું પણ જાણવું છે?
કોણ છે કનુ?
અરે બાપા, ભૂલી ગઈ તું? કનુ કાગડો.
કનુ કાગડો?
મારો બાળપણનો દોસ્તાર, સુરત રહે છે, સૂતર ફેણીને ડબ્બા મોકલે.
અરે સૂતર ફેણીની ક્યાં માંડો છો? આ છોકરીનો ફોટો તમારી ચોપડીમાં ક્યાંથી આવ્યો?
ગોઠવવા દે મને. સાલી બે ફોતરા મારી આંખમાં ગયા, હું ભરૂચને બદલે વલસાડ ઉતરી ગયો તારે લીધે.
બહુ સારું, જાણે બહુ દૂર ગયા હોય.
અરે પણ દૂર એટલે શું? માણસને કામ હોય ત્યાં જાય કે અમસ્તો અમસ્તો આગળ નીકળી જાય? મારા ભાણિયાના લગ્ન ભરૂચ હતા તો તને શું ભટિંડા લઈ જાવ?
બેસી જાઓ.
આ તો બેઠા છીએ જ્યાંને ત્યાં.
ત્રાસ છે, ત્રાસ.
અરે ભાઈ, ત્રાસ છે. હે રામ!
એક કામ કરો, પડ્યા રહો ત્યાં સાઈડમાં. તમારામાં આગળ વધવાની આવડત જ નથી. જરા દોસ્તારો જો તમારા કેટલા આગળ નીકળી ગયા છે.
કોણ આગળ નીકળી ગયો?
કોણ? જેને લલ્લુ લલ્લુ કહેતા હતા ને, એ લલિત કરોડપતિ બની ગયો.
એ રેવા દેજે, લલિત ચોર છે.
એ ચોર છે.
શેર બજારમાં કાળા ધોળા કરીને લલિતે પૈસા બનાવ્યા, સમજી?
અરે જે હોય તે, એની વાઈફ માટે એણે મર્સિડીઝ લીધી.
હા, મર્સિડીઝ.
તમે શું કર્યું?
અરે પણ હું લલિતની વાઈફ માટે શું કામ કઈ કરું યાર?
હા,
અને જો સાંભળ, તને વાંધો ન હોય ને તો મને પણ વાંધો નથી. એકવાર લલિતની વાઈફે મને આંખ પણ મારી હતી.
થર્ડ ક્લાસ, થર્ડ ક્લાસ વિચારો અને થર્ડ ક્લાસ જોક્સ.
આ બધું થર્ડ ક્લાસ જ છે.
આ તો છે જ.
હા,
કઈ કઈને થાકી ગઈ કે નોકરી છોડો હવે, છોડો.
ચૂપ થઈ જા, એકદમ ચૂપ થઈ જા. રોજ સવાર પડે ને માથું ખાઈ, નોકરી છોડો છોડો છોડો. તારી માએ તારા બાપાનું ધોતિયું છોડાવ્યું.
શું?
એટલે બિચારા ધોતિયું કફની પહેરતા હતા, ભગત માણસ હતા. તારી માએ જીદ કરી, સફારી સૂટ સીવડાવ્યા, બોલ બેરિંગની એજન્સીઓ લીધી. શું થયું? છ મહિનામાં દેવાળું કાઢ્યું. જઈને બેઠા છે અંબાજીની ધર્મશાળામાં જય માતાદી કરતા.
ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે. લોહી પી ગઈ તારી મમ્મી, મારું લોહી પી ગઈ છે.
આ કેમ?